નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ગ્રહોના રાજા સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિનું પર્વ મનાવવામાં આવે છે અને આ એક હિન્દુ ધર્મનો પ્રમુખ તહેવાર છે. આ દિવસે સૂર્યદેવની પૂજા ઉપાસના કરવામાં આવે છે. માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની આરાધના કરવાથી જાતકના તમામ કષ્ટ દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી આવે છે. અને આ દિવસથી સૂર્યની ગતિ ઉત્તરાયણ આરંભ થાય છે અને આ જ કારણે તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસથી ખરમાસનું પણ સમાપન થઈ જાય છે અને લગ્ન, સગાઈ જેવા શુભ અને માંગલિક કાર્યો શરૂ થાય છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ મકર સંક્રાંતિના રૂપમાં ઓળખવામાં આવે છે. ઉત્તર ભારતમાં આ પર્વને મકર સંક્રાંતિના નામથી અને ગુજરાતમાં ઉત્તરાયણના નામથી ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિને પંજાબમાં લોહરી, પૂર્વ ઉત્તરાખંડમાં ઉત્તરાયણી, ગુજરાતમાં ઉત્તરાયણ, કેરળમાં પોંગલ, ગઢવાલમાં ખીચડી સંક્રાંતિના નામથી જાણવામાં આવે છે. મકર સંક્રાંતિના શુભ સમય પર હરિદ્વાર, કાશી વગેરે તીર્થો સ્થળો પર સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાની સાથે સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું મહત્વ અન્ય દિવસોની તુલનામાં ખૂબ જ વધારે હોય છે. મકર સંક્રાંતિ સાથે અનેક પૌરાણિક તથ્યો જોડાયેલા છે. માનવામાં આવે છે કે આ દિવસથી દેવતાઓના દિવસોનો આરંભ થાય છે. સૂર્ય જ્યારે દક્ષિણયાન રહે છે તો દેવતાઓની રાત્રિનો સમય અને સૂર્ય જ્યારે ઉત્તરાયણ થાય છે તો તે સમયથી દેવતાઓના દિવસો પ્રારંભ થયા કહેવાય છે. મહાભારતની કથા અનુસાર ભીષ્મ પિતામહે મકર સંક્રાંતિના દિવસે જ તેમનો દેહ ત્યાગ કર્યો હતો અને એવું પણ કહેવાય છે કે આજના દિવસે જ ગંગાજી ભગીરથની પાછળ પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમ થઈને સાગરમાં મળી ગયા હતા. આ દિવસે ગંગા સ્નાન તીર્થ સ્થળો પર દાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસથી જ મોસમમાં પણ બદલાવ આવવાનો શરૂ થઈ જાય છે અને આ જ કારણે રાત્રિ ટૂંકી અને દિવસો મોટા થવા લાગે છે.
સૂર્યનું ઉત્તર તરફ પ્રયાણ થવા પર ગ્રીષ્મ ઋતુનો પણ પ્રારંભ થાય છે અને સૂર્યના પ્રકાશ અને ગરમીમાં પણ તાપ વધવા લાગે છે. તેના ફળ સ્વરૂપ પ્રાણીઓમાં ચેતના અને કાર્યશક્તિનો વિકાસ થાય છે. મકર સંક્રાંતિના દિવસે દેવ પણ ધરતી પર અવતારિત થાય છે. માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે અમુક વસ્તુઓનું દાન કરવાથી તમારા જીવનમાંથી તમામ દુઃખ, દર્દ, કષ્ટો અને પરેશાનીઓથી છુટકારો મળી શકે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલું દાન અત્યંત ફળદાયી હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે મકર સંક્રાંતિ પર એવી કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેનું દાન કરવાથી તમને અનંત ઘણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ અત્યારે જ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, મકર સંક્રાંતિને શાસ્ત્રોમાં તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે અને આ દિવસે તલનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તલના દાનની સાથે ભગવાન વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની તલથી પૂજા કરવામાં આવે છે અને સાથે જ બ્રાહ્મણોને તલથી બનેલી ચીજ વસ્તુઓ દાન કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તલનું દાન કરવાથી શનિદોષ પણ દૂર થઈ જાય છે. મકરસંક્રાંતિના દિવસે કાળા તલનું દાન જરૂર કરવું જોઈએ, કારણ કે આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં આવે છે અને મકર રાશિ શનિદેવની રાશિ છે. આ દિવસે શનિથી જોડાયેલી અમુક ચીજ વસ્તુઓનું દાન કરવામાં આવે છે. કાળા તલનો સંબંધ શનિથી છે, તેથી આ દિવસે શુદ્ધ જળમાં કાળા તલ મેળવીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ અને કાળા તલનું દાન પણ જરૂર કરવું જોઈએ. આમ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાંથી અનેક પ્રકારના દોષ પણ દૂર થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ગોળનો સંબંધ ગુરુ સાથે માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાથી ગુરુ અને સૂર્યથી જોડાયેલી તમામ સમસ્યાઓ દૂર થાય છે અને આ બંને ગ્રહોની સ્થિતિ તમારા જીવનમાં સારી થવા પર તમારા કેરિયરમાં ખૂબ જ ઉન્નતિ થાય છે અને માન સન્માન અને યશ કીર્તિ વધવા લાગે છે. મિત્રો, આ વર્ષની મકર સંક્રાંતિ મંગળવારના દિવસે છે.
તેથી આ દિવસે ગોળનું દાન કરવું ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ હોય છે. મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળના લાડુ દાન કરી શકાય છે. મકર સંક્રાંતિના સમયે ઠંડીની મોસમ ચાલી રહી છે, તો આવામાં તમે ગરમ ધાબળા, કંબલનું દાન પણ કરી શકો છો. કાળા ધાબાનું દાન કરવાથી રાહુલ શનિથી જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે. મકર સંક્રાંતિના આ શુભ અવસર પર ધાબળાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કંબલનું દાન જરૂર કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે ખીચડી બનાવીને ખાવામાં આવે છે અને ખીચડીનું દાન પણ કરવામાં આવે છે. તેથી તમે પણ કાળા અડદની દાળની ખીચડીનું દાન જરૂર કરી શકો છો. કાળી અડદનો સંબંધ શનિદેવથી છે અને ચોખાને અક્ષય અનાજ માનવામાં આવે છે. આ બંને વસ્તુઓ દાન કરવાથી શનિ દોષથી મુક્તિ મળે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. મકર સંક્રાંતિને ખીચડીનું પર્વ પણ કહેવામાં આવે છે અને આ દિવસે ખીચડીનું દાન કરવું વિશેષ મહત્વપૂર્ણ હોય છે. મકર સંક્રાંતિના દિવસે શુદ્ધ દેશી ઘીનું દાન પણ જરૂર કરવું જોઈએ. તમે તમારી ક્ષમતા અનુસાર ઘીનું દાન કરી શકો છો. આ દાન કરવાથી તમારા કરિયરમાં સફળતા પ્રાપ્ત થાય છે અને જીવનમાં તમામ પ્રકારના ભૌતિક સુખોની પણ પ્રાપ્તિ થાય છે. આ દિવસે ઘીનું દાન કરવું શ્રેષ્ઠ ફળદાયી હોય છે અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. જે લોકો પર શનિની સાડાસાતીનો પ્રભાવ હોય તેમણે મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણ કોઈ ગરીબને દાન કરવા જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા કર્યા બાદ શનિદેવને પ્રસન્ન કરવા માટે સરસોના તેલનું દાન જરૂર કરવું જોઈએ. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ વિશેષ ફળદાયી હોય છે. તેથી આ પવિત્ર દિવસે પહેલી સવારે ઉઠીને કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો કોઈ નદીમાં સ્નાન કરવું સંભવ ન હોય તો તમારા ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળ મેળવીને પણ સ્નાન કરી શકો છો. સ્નાન આદિ કાર્યોથી નિવૃત્ત થઈને પૂજા પાઠ કર્યા બાદ ગરીબો અને જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે પક્ષીઓને દાણા અને ભૂખ્યા જાનવરને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ દિવસે કોઈ બ્રાહ્મણને ગૌદાન કરવું અને ગાયને ચારો ખવડાવવું પણ ખૂબ જ શુભ હોય છે. મકરસંક્રાંતિના વિશેષ અવસર પર કોઈ સુહાગન સ્ત્રીને સુહાગનો સામાન અવશ્ય દાન કરવો જોઈએ. મિત્રો, આ રીતે મકર સંક્રાંતિના દિવસે અમુક ખાસ વસ્તુઓ અને ખાસ ઉપાય કરીને તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આજની વિડીયો તમે જરૂરથી પસંદ આવી હશે. આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને આગળ પણ આવી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.